એ કચરા ભા, આ ટેલર પીવરાવાનું હતું મારે,
હા હા તો આવે, બેહો ઘરે, પાંચ મિનિટ થાય.
કેટલી વાર લાગશે? હારું તો બેઠો હું હું
હા તો બેહો અહીંયા. એ જો
એ આયો
આ શું કરે અંદર ગરાગી બેઠા.
ભાઈ, આ હાબુ દાડા ઉકળતા હતા એટલે લે દે આય.
હા
આ ચરખો પડ્યો જ નહીં, મારી દોયડી બગડશે ને.
અલા તું ચરખો ના ભાગી નાખતો, આમ સાઈડમાં ઉભો આમ.
જોતો તો તો
એક જ કલર હોત
ચાલશે. લાલ કલર તો મને બહુ ગમે, મારો ફેવરેટ કલર છે.
તો બરોબર.
એટલે અગરબત્તી નહીં કર.
આગળ તો ભૂલી જ ગયા.
લેતા જા, જલ્દી લેતા જા.
હટ કરો ને, મારે પતંગ ચગાવવાના હજુ જઈને.
કાલ કરી દે હું હવે
સારું જ ને, અમે જોઈએ નકર ભાઈ કાઢી.
બાંધ દઉં ડાયરી.
હવે બાંધે બાંધે, એટલું ના કરવાનું હોય, અમાર કલર બગડે.
પણ આમાં કલર વાળી તો કરો, એટલી દોડીને પાંકરા બંધી જાય મારા પતંગના. આમને કરે કારીગર બનાયા,
મારા ભાઈ આ તો અત્યારે હવે જ નહીં.
ચમ દસ વાર લાવો અહીં.
પૈસા જ નતા
ના ના, રેડી રેડી.
તો દોયડી ઘણી આવે દસ વાળા.
હું શું કહું
કને કયો શું બોલો?
તને? કહું દસ વાળા ટેલર ના આપણે સો રૂપિયા લઈએ, પણ દોડી ચીવ પાઈએ ખબર હે?
હા,
એક નંબર માતાજીના એવી દોડી પીવરો હું હું આખા ગામમાં કોઈના પતંગ નહીં રહેવા દેતું.
તમે લોહી પાડશો આ દોરીના હાથમાં,
ટેલર કરતા તો પીવરાવાનું મોંઘું પડ્યું મને.
આ તો પડા તાણ
કાટ ઉપર એવું જાય ને યાર.
ઓછા નહીં કરો?
ના છેલ્લા છેલ્લા વીસ રૂપિયા દેજે ઉષા જાન, એસી રૂપિયા ચાલજે.
આમ જોવા
સારું સારું, વી વી
ના મેરા ભાઈ વીસ રૂપિયામાં
દસ રૂપિયાનું ટેલર ને એસી રૂપિયા પીવરાવાના નહીં લેવું. હારે આડો હમણાં લઈ જઈશો મોડા ઘડી ગઈ
સારું
સારું હમણાં લઈ જતો.
વ્યાટી જઈશો હુકા એટલે.
સારું
સારું લે જાનતું ને હને. હવે આના કરતા આપણે પીવડાવવાની મજૂરી વધી નહીં.
વધી જ જઈ.
મન મોજે મત વાળો કે રમતો રિસ્કા વાળો, રિસ્કા વાળો, રિસ્કા વાળો.
કાકા,
હા બડા,
મને ટેલર જોડે ઉકેડામાં જુઓ, એકદમ ન્યૂ ફ્રેશ.
તો ચગાય પતંગ ચગાય?
પીવરાવાનું હ.
કોણ પીવરાવા ગામમાં બટા?
ગામમાં
આવ
કચરા ભા પીવરાવે.
કચરો પીવરાવે એમ ને મારા બેટા જાનો ચરખો નાખી દીધો મને પૂછ્યા વગર. જા પીવરા થાય પૈસાથી થાય ક્યાં તે બાકી રાખે તા.
ના ના, તમે હેડો ને,
આ પણ હું આજ સવારે આવતો તો શ્યામ મહીન તે મારી હંગાતે બોલચાલ થઈ ને પાઈ થોડીક ભાઈ એટલે થોડુંક નહીં પીવરાય યાર. તું જા ને અત્યારે.
મારા જોડે વધારે પૈસા લઈ લે.
એટલે હું હો પાવ પૈસા વધારે લઈ લઈ રહ્યો યાર.
દેખાતો નહીં લે, દેખાતો નહીં હે.
કાકા મારા આજે
એટલે છોકરા આમ ચમટાણી કરી તું એમ કહું
પણ આ હાલ સાયકલ ભટકારી
ચા કન વાગી જો તને દવાખાને લઈ જવું આજ બતાડ વાગ્યું હોય તો હું દવાખાને લઈ જઉં તને.
અને વાગ્યું હોય તો
ચા વાગ્યું હોય
તમે શું કરવા આવ્યા હતા? શું કામમાં આવ્યા હતા? કોણ
દોડી પીવરાબાની હે છોકરાને જાજો ચરખો.
દોરી બોરી નહીં મેર આવે તો કરે બમ કરો જો.
એટલે આ ભલા માણા પૈસા
ના ના મેર આવે.
હજુ તમને ખબર નહીં મારા કાકાનો ચેટલો ધબધબો હોય ગામમાં.
એ તારા કાકાનો ભાઈ તપતબો ભાઈ બમ કહો હાલો.
એટલે આ કીધું પણ પૈસા લઈને પીવરાવાની અમારા બાકી છે પીવરાબી હે.
તું હવર વાળો કે બીજો? એટલે લાકડી તે મને ઠોકી દી.
લાકડી ઠોચી એમ તો ભાઈ પણ એ લાકડી નું વેર ના લેવાનું.
ના મેર જ નહીં આવે તો બેચરજી ખુલ્લું હોય, બેચરજી પીવડાય આવે તો બમ કરો હાલો.
કાકા પીવરાવો મારો,
નહીં મેર આવે તો હું નહીં પીવડા
મારે પીવરાવાનો નહીં જવાનું એમ તો હું
ધક્કો દીધો એટલે ત્યાં મને ધક્કો દીધો ને સાયકલ વાળા આપણી સાયકલ વાળા
દેવાનો, બરોબર? નહીં હું પીવડા દેવાનો, બમ કરો.
પીવરાવાનો મારો.
તું સાયકલ વાર હું તને મસ્ત દોડી પીવરાઈ આલું.
ના મેર આવે તું બમ કહે.
કાળ મોઢા નહીં આવું તારા સરખે હવે કુદાડો.
ના ના આવતો ને પગે ના મેલતો તા બમ કહે યાર. જો સાયકલ પટકારા હે, તું સાયકલ પટકારા હે,
તું આ લે તું છોકરા પકડ આખો તો ઉતર સાયકલ વાળું
આવવાનું જ નહીં તમારા તો.
લે આખો રે આમ
બરાબર નહીં
બેહી જા છોકરા બેહી જા.
એને ખાલી સાયકલ લેવાની નહીં આય આવી જાય પીવડાવા.
કાકા, એ કાકા,
ઉતર તું સાયકલ માંથી.
કાકા મને પીવરાવાની હતી. હા
પીવરાવાની ધક્કા મારી કાઢ્યા તો હજુ પીવરા બી તારે
હું તો મુચી રીતની ઉત્તરાયણ મનાઈશ.
ઉતાણ કરી આપડે. તું શાંતિ રાખ તને ના ખબર પડે તો બખોડો મેલ.
હા દુંડી મારું દોડી પીવરાવેલી હોવી જોઈએ.
એ પીવરાઈએ તું હેઠ આ કરાય.
એટલે કાકા આવું શું કરો?
તું શાંતિ રાખ ને
એ કાકા, હા
તાર દોડી પીવરા બની ગઈ. શાંતિ રાખ.
હમણાં જઈને ચરખો ને બરખો બધું ઉપાડીને આયા આપણા ઘરે ચરખો લાગે દોઈ જોઈ.
હમ એવું કરું?
આ કલર બનાવું જો બરોબર હે.
બરોબર બરોબર. તો કલર લેતા આવશો ને એમનો પૂછીને.
પૂછવા નહીં, ચોરી કરી લેવાનો હોય ચરખો.
એવું
ચરખો ચોરી કરીને આપણા ઘરે લગાવવાનો હોય.
એવું
હોય
સારું સારું.
લે આ કલર જો ને પલળવા દે. એમાં શું આમાં તો ઠેર બાવરિયાની પાલી આવે ને એને હિન્દુડી પીવરાતા, એને હિન્દુડી લીલા કલરની.
<laughs>
હોય હોય મિલ દે, ઢોળી નાખીશ તું હેઠ.
એટલે ભાઈ આટલી કમાની ચીલે દઈ આપણે ઘરમાં જઈને જોઈએ જ ખરી.
ડબ્બા ભરવાના છે. ભગાય નાય ને
વાયર તો વાયર.
હું હમણાં પાડી દઉં તો તાન વાહ પાંસરા કરી નાખશે.
એ આપણે ભૂલી ગયા ઓલું વસ્તુ ભરાવવાનું એમ બે બાજુ.
પીયું તો હું લાવી દઉં, હું બનાવી દઉં હું.
એટલે કાકા ની પડી કોલા
તું મિલ દે, તું મિલ દે. લે
હાથ દુખાવો પડશે તો ઉત્તરાયણ બગાડશો.
આ મિલ દે, હું બનાવું હજુ. જો હા લાઈને
કાકા રાવ દે.
ચરખો લાવી જે લાવી દો ચોરી.
હમ
આ વાત ના કોઈને ભણક ના થવી પડે હો.
નહીં કહું નહીં કહું.
હું હું બનાવી દઉં બેલ તો ચરખો મસ્ત બીજો.
એ કચરા બાપા, એ કચરા બાપા,
હા બાટા,
આ હટાવજો, દોડી પીવડાવી હે.
એ આયો.
ને પણ તું ચા એકલો જઈ, તને ચા પીવડાવતા આવડે?
આર્યું લો, મારા કાકાએ કીધું આટલો બધો કાટ નાખજો અંદર.
સારું હેડ. એટલે પણ આ તો કટકો જ છે.
સો રૂપિયા તારા કહી દે.
વીસ રૂપિયા હાલ દે તો બરોબર.
સારું.
હા વીસ માં કઈ વળતું નહીં, વીસ વીસ રૂપિયા લઈને ભેગું કરા નકરું.
જો આ જોડે લાલ કલર ની થઈ જાય તો. લે ચરખો જાય જો.
સરખો થઈ ગયો.
એ કના ભા હટ કરો ને, મારે મોડું થાય ને હું તો જઉં રમતા ભાની નવો ચરખો લાય કણ પીવરાવા.
એટલે પણ ચરખો જ છે.
કોણ લાવ્યું હે?
રમતા ભા.
રમતા ભા લાયા કારણ કે આપણને ઉઠાઈ ગયા ને કાલ ખબર હું ભાગ્યો તો એમ નહીં આવે.
અરે હેડ ઇન્ને કરે.
હેડ હેડ હેડ.
લે બગા, વાંચો કર ચરખો. એ ના ખવાય, એ હાબુ દાણા આવે, કાચ નાખેલો આવે અંદર. વાંચો કર લે ચરખો.
તમને
એટલે ચરખો વાંચો કર ને ભલા આદમી.
એ રમતા ભમન આટલી દોરી પીવરાઈ દેજો ને.
હા, અમને શું કરું? આમ તો આખે આખો ચરખો પડી લાયા હેડે તો.
ઓય,
એટલે કલર હે.
શું કરવાનું હોય અમને, શું કરવાનું હોય?
એટલે ઉતરણે પારકા પૈસે કરવાની નો.
માગ્યા કઈ નહીં વરે ને તું ચરખો લેવાનું કાલ કરે હેડ.
એટલે હોય પેલા ગરાકો બધા પાહા જાય.
બારે
ઓ છોકરા હામું પડી હી.
આગુરે આગુરે ને ફોન નાખું આગુરે
બે પકડે.
પકડે.
મને દોયડી પીવડાવો યાર.
ના ના, આમ જો લે રે, ચોરી કરતા શીખે. આખે આખો ચરખો પડી ગયો અમારો આખે આખો.
ચોરીને ત્યાં લાગી ગયા, ચોરીને ત્યાં લાગી ગયા. આખી જિંદગી ચોરી કરવામાં જ રહે શું?
અલે હે, શું હે? ચરખો લઈ જાઓ અમારા જોડે. હે
બાર ને
તો તું ચરખો નહીં નહીં પગાર લઈ જાવ દેવાનો ચરખો તું. એ આગે બનાય સાહેબ, સરપંચ સાહેબ આય. સરપંચ સાહેબ,
સરપંચ સાહેબ,
જય માતાજી.
હું લઈ જાઉં કાકા ઘરે.
સરપંચ સાહેબ આઈને ઉભા. હમણાં બે હજાર રૂપિયાનો તોલ કરશે બંધા ચોરીના નામે.
હે
બંધા સરપંચ સાહેબ, આમ જો આ છોકરા તમે મજાક કરે જો. સરપંચ સાહેબ, હો વાત નહીં, એક વાત કે તમારે
શું હતું શું હતું લે લડ લડ કરો લે આખો દાડો તમે.
તમારે ન્યાય અપાવવાનો કે નહીં અપાવવાનો?
સનો ન્યાય?
આ અમારો ચરખો કલર ને બધું ચોરી ના બે લઈ જતા હતા.
અરે કરે છે તમારા બે લઈને આવતા રહ્યા.
અરે રમતા
છોકરાને દોડી નતા પીવરાય આવતા એ રે બે.
તમને તા પીવડાલતા લે.
હવારમાં મને લાકડી ઠોકી હતી એટલે
તો પછી
સમ લાકડી થોડી હતી
એટલે ગાયને દેવા જતો તો કાળ મોટો આવી ગયો વચ્ચે, મને ખબર ના રહી, થોડી કિંમત વાટી જતી લાકડી.
તે ઈ વેર વેર ની જગ્યાએ ધંધો ધંધો ની જગ્યાએ એટલું પીવરાય ના કે એટલે આ કહેવાનું હતું, વેર
તો પછી તાણ
કાકા,
વેર ની જગ્યાએ રહ્યું.
એટલે પા આવતો ના હોય સરપંચ સાહેબ.
એ કાકા,
આવો
તમને એવું તો નતું લાગ્યું કે આખલો હોય કાળા કલર?
ભાઈ ઉપરથી ભાઈ સાયકલ ભટકારી.
એ હાચી વાત. તાણ અમાર તો પછી ક્યાં મોટે બાર નિહાળવાનું લ્યો.
તમારે લે દહેક મોઢા હે, દહેક મોઢા હે.
તો ભગવાને એક જ આલ્યું હોય, એ લઈને બહાર તો નીકળું ને મારે.
બાર નેકરો બેકરો કઈ નહીં ભાઈ હે તમારા.
કાકા,
અને જવા દે હવે, એ બધું જતું કરો હાલો.
આ ભાઈ ની યાર દુશ્મન હે યાર, એ દુશ્મન.
એ કાકા, હું શું કહું ખબર કે સરપંચ એક જ મોઢું પર તોય કાઢું કાઢું દહની વાત
હાવ
એવું ના કે એવું ના કહેવાય બધા.
કરે.
હું શું કહું, રમતા એ બધું જવા દે, જી થઈ ગયું થઈ ગયું, કચરા જવા દે. હવે મારું મન રાખો. એટલે જાય તું એ ઘરે ને તું એ ઘરે જાય.
સારું હાલો, લઈ લો ચરખો, હાલો જવા દો બધું પતી.
તને ચરખો લઈ જા ને છોકરા પીવરાઈ આવજે, જા તમ તાર, હું બેઠો હું.
બકરું લાવો ઉપર યાદ આહીને લઈને. હજી તો બકરે ઠોકે સમજો.
તું જાય અહીં.
તું જા ને ભાઈ, તું એ જા ઘરે, મારે જાવું હજુ.